પેલી એક કહેવત છે ને કે લોભિયા હોય એક ધુતારા ભૂખે ના મર. Vigyanjathaનો એક વિડીયો મેં જોયો હતો યુટ્યુબની અંદર. રાજકોટનો કોઈક ભૂવો હોય છે, કોઈના ઘેર જાય છે, પેલો ભાઈ રિક્ષા ચલાવતો હોય છે, બહુ બધું એને ઓલરેડી દેવું હોય છે, તો પણ ઘણી બધી વાર આ ભુવાને બોલાવ્યો. દર વખતે કોઈક 5,000 આસપાસ આ ભૂવો કોઈક ચાર્જ લેતો, મને એક્ઝેક્ટ રકમ તો યાદ નહીં. પછી છેલ્લે જ Vigyanjathaવાળા એ ભાઈને લઈ જાય છે પોલીસ સ્ટેશનને, બધું કબૂલ આવશે, હા કે મેં એમના જોડે પૈસા લીધા, હા ને તેને બધું. આની અંદર સાચું કોણ ખોટું કોણ, Vigyanjatha આ બધા વિશે તો હું કોઈ કોમેન્ટ નહીં કરું, પણ હું એટલું જ કહે કે દુનિયામાં ઢોંગે બહુ છે, ધુતારાએ બહુ છે, અને આ બધા ભુવાઓના ઢોંગ પાખંડ અને ધુતારા બનવામાં આપણા બધા લોકોનો બહુ મોટો હાથ હોય છે. આપણે લોકો જ એમને સપોર્ટ કરીએ છીએ, આપણે લોકો જ એમને પ્રોત્સાહન આપીએ છીએ. અને અત્યારે વ્યક્તિ હોય કે ઘર જે ગધેડાના પણ બાપ કે જેમના ઘેર એ ભૂવા હોય તો 10 વાર બોલાવે કે ભાઈ તમારું દુઃખ મટી જશે, દુઃખ મટી જશે, તો આપણને એટલું તો ભોન હોય ને કે કોઈને એક વાર બોલાવો, બે વાર બોલાવો, ત્રણ વાર બોલાવો, ફરક નહીં પડતો. વારે ઘડી એકના એક વ્યક્તિને બોલાવીને તમે એને પૈસા આપો, છેલ્લે તમારું કામ ના થાય તો પછી તમે એના પર બ્લેમ કરો કે આ ભુવાએ મને લૂંટી લીધા. ચલો આ ભૂવો તો ખોટો જ હતો બરાબર, પણ દુનિયા ઘર જે ગધેડાના બાપ કે, હવે જો એ ભુવાને 10 વાર બોલાવીને એ જ ભુવા યુવાનું કામ કરી નાખ્યું હોત ને તો એ લોકોએ ભુવાનો વરઘોડો કાઢોત અને એનું માન સન્માન કરત, પણ એનું કામ ના થયું એટલે પછી છેલ્લા ઇલ્ઝામ લગાવી દીધો કે આ ભુવા એમાં લૂંટી નાખ્યો. તો હું આપણે હમણાંથી આ બધા ભુવાને બોલાવવા જવું પડે? દુનિયા અત્યારે ચંદ્ર પર પોકી, પૃથ્વી બહાર પોકી, અવકાશમાં પોકી, બીજા ગ્રહો પર રહેવાની વાતો કરે છે, અને આપણો લોકો છીએ તો દિવસે દિવસે ભૂગર્ભમાં જ જઈ રહ્યા છીએ, બધા બધા ઊંડા જઈ રહ્યા છીએ. આવા ધુતારાઓ, આવા ભુવાઓને પ્રોત્સાહન આપનારા આપણા જ લોકો છીએ. જે લોકો દારૂ પીતા હોય, સિગરેટ પીતા હોય, મદિરાપાન કરતા હોય, મોસ મટન ખાતા હોય, અને પેલી એવા ચૈતર મહિનો આવે છે કે પબ્લિક વચ્ચે બેસીને બધા લોકો હોકરો મારતા હોય અને પછી આપણે કહીએ કે ખમ્મા માડી ખમ્મા. ભાઈ લોકોને થોડો તો વિવેક હોવો જોઈએ, થોડી તો બુદ્ધિનો પ્રયોગ કરો. હું પોતે પણ રમેલમ જાઉં છું, હું પોતે પણ બધા નહીં તો હજારો ભુવાના કોન્ટેક્ટમાં હું આવ્યો. મેં એક વસ્તુ નોટિસ કરી છે કે 1% ભુવા સાચા હોય છે, 1% ભુવા સાચા. કદાચ આપણું નામ લઈ લઈએ કે khunkhar meldi બારે જવાના ભુવા છે, બીજા 2-4 ભુવા છે, બધા નામ નહીં લેતો, પણ ઘણા બધા લોકો ભુવા હું પર્સનલી મળેલો છું અને બધા ગુજરાતના હારામાં હારા ટોપ લેવલના ભુવા કહેવાય ને કે ટોપ 10 ભુવાના લિસ્ટમાં એવા ભુવાને હું પર્સનલી મળેલો છું. અને એ લોકોએ મને પર્સનલી કીધેલું છે કે મોટા ભાગનો 99% બધા ઢોંગ અને પાખંડ ચાલે છે, અને 1% સાચા ભુવા હોય એમના લીધે બધે બધા લોકો ચરી ખાતા હોય છે. તો હવે આની અંદર ઓક કોનો, આપણો કે આ ભુવાનો ઓક? Vigyanjatha જે કોમ કરે બરાબર જ કોમ કરે છે. હું એવું Vigyanjathaનો એ હું પોતે પણ વિરોધ નહીં કરતો, એ એમની રીતે બરાબર કોમ કરે છે. સમાજની અંદર ઢોંગ ચાલતા હોય, પાખંડ ચાલતા હોય એટલે એવા લોકોને એ લોકો પર્દાફાશ કરે છે. પણ Vigyanjatha 14 દિવસનું કોમ કરે છે. થોડું ઘણું આપણે તો જાગૃત થવું પડશે ને.
ભુવા હાચા હોય, રમેલે કરો હોય, માતાજી આવું, માતાજીની પ્રેરણા બોલવા માણસોના શરીરમાં આવે, બધી સાચી વાત હું માનું છું. હું આ બધી વસ્તુનો નકાર નહીં કરતો. આ બધી વસ્તુઓની આડમાં અંધશ્રદ્ધા કહો કે લોકોને લૂંટવાનો પાખંડ કેટલો ચાલે છે. આપણા બધા લોકો ભણેલા ગણેલા હોવા છતાં આવા ખાડા કોણ કરીએ છીએ? સમાજની અંદર કેટલા આવા બધા કિસ્સાઓ ભરીએ છીએ કે કોઈ ભુવાને ઘેર બોલાયો, દોના જોવા બોલાયો, ઘરમાં કોઈ મા બેન દીકરી જોડે છેડતી કરી નાખી, કોઈને લઈને ભાગી ગયો, કોઈના જોડે લગ્ન કરી નાખ્યો, અને કેટલા બધા કિસ્સા સમાજની અંદર આવા હોય છે. તોય પણ આપણા લોકોને તો આ બધી વસ્તુઓમાંથી છુટકારો જ નહીં લેવો, છુટકારો લેવો જ નહીં. જોણ જોઈને કહેવાય કે આ બધી વસ્તુઓને આપણે જોણ જોઈને પકડી રાખી હોય. કોઈ દારૂડિયા લોકો દારૂ પીતા હોય એટલે પેલા બુટલેગર લોકો દારૂ લઈને વેપાર કરતા હોય, એ વસ્તુ હોય ને. આપણે મોસ મટન ખાતા હોય એટલે કહી પેલા નિર્દોષ જાનવરોની હત્યા કરતો હોય, અને આવા ભુવાને આપણે પોતે પ્રોત્સાહન આપીને એમના ઘેર બોલાવતા હોય, એની પધરામણી કરતા હોય, પૈસા આપતા હોય, એટલે આવા ભુવાઓ ફલ્યા ફૂલ્યા જોન ત્યાં આગળ. હું નહીં માનતો ઘણા બધા ભુવા સાચા પણ સન્માનીય શ્રી પૂજા કરવા લાયક ઘણા બધા ભુવા છે, તમને સાચી શીખ આપું, તમને સતનો માર્ગ બતાવું, સાચું હોય સાચું હોય, ખોટું હોય ખોટું હોય.
મારા નામથી કોઈ પણ પોંચ લઈને આવે તો હું શું કહું છું, કોઈ પણ ફોન લઈને આવે, કોઈ મોબાઈલનું સ્કેનર લઈને આવે, કોઈ હાથોહાથ માગણી કરી ઉઘરાવે કે માડીના મંદિરની દુકાન પેટે તમે આ લખાવો પૈસા, તો આવી કોઈ મારી પહોંચો નથી, આવા કોઈ સ્કેનર નથી, આવા કોઈ મૌખિક કોઈ ઉઘરાણું થતું નથી.
પણ અમુક તો ભુવા એવા કે તમને ખોટે ખોટી એમની ભ્રમની માં જરા ભરાવ, તમને આ નરહ, તમને પેલું દેવ નરહ, તમને પેલું નરહ છે, તમારે આ નડતર દૂર કરવું હોય, તમારા માટે માથે તમારે આટલું વારવું પડશે ને, પેલાની માતા વરાવી પડશે, પેલાની માતા વરાવી પડશે ને, એના માટે તમારે આટલો ખર્ચો થશે ને. આપ લોકો સંતોષ ના થતો ભુવન એકવાર બોલાવીએ પૈસા લે, બીજી વાર બોલાવીએ પૈસા લઈએ, ત્રીજી વાર બોલાવીએ પૈસા લઈએ, તો આવા લોકો લૂંટવાનો ધંધો નહીં મૂકતા હોતા. અમુક ભુવા મેં એવા જોયા છે કે અમુક ભુવાઓની પોલ ખોલવું જો તમને કદાચ ખ્યાલ હતો હોય તો, કે અમુક લોકો અમુક ભુવા કોઈના ઘેર જોવે અને વ્યક્તિ જોવું કે એની પરિસ્થિતિ કેવી છે, અને એમ લાગવાની પરિસ્થિતિ સારી હાલ તો હાલ કોઈ દુઃખ ના કાઢે કે બરાબર છે તો કે સામે આપણે બેઠક કરશું.
એટલે મેં આ છેતરાતા, નકર મારા નામે.
પછી અમુક ભુવા મેં એવા પણ જોયા હતા, રૂબરૂ જોયા એમની રૂબરૂ એમની કરતૂતોની મને ખ્યાલ આવે કે ફલાણી પાર્ટીએ ભેંસ વેચી છે તો હવે એના ઘેર બેઠક કરવા જઈએ, ફલાણી પાર્ટીએ ભેંસ વેચીએ 60 હજારની ભેંસ જઈએ, તે પેલા ભુવાએ 4-5 વાર પેલા ભાઈના ઘેર બેઠક કરીને 60 60 હજાર બધા લૂંટી લીધા. કહેવાય ને કે ભય વગર પ્રીતિ નહીં, એટલું બધું ભયનો માહોલ ઊભો કરે કે તમારું નડતર, તમારું તો આ થાય, તમારું તો સત્ય સત્ય નાશ થઈ જશે અને તમારા વરાવ ઉપર છે અને એમ કરી કરીને બચારો મારા ક્યાં નહીં કરતા. લોકો ભીખમાં ત્યાં બધું કરવા તૈયાર હોય છે અને આ લોકો પૈસા આપી દો તો એ દુઃખ તો આપણે ઊભો ઊભો જ હોય છે ને. એટલે આ બધી વસ્તુઓ બધા કોણ જવાબદાર? રમેલો હોય, બધા જે તે બધા ભૂવા આવતા હોય, પાઘડીને બેસતા હોય, ધૂણતા હોય. પહેલાં તો સારું હતું કે ભાઈ એ લોકો દોઢ લેતા, દોઢ લે એટલે પ્રમાણ તો મળે કે ભાઈ ભૂવો સાચો છે, માતા સાચી ધૂણે છે. અત્યારે તો જે આવે સીધો ધૂણવા મંડી પર, જેને તે નખરો કરે ને. એટલે ભાઈ દેવનું શું અપમાન કરો છો? જાહેરમાં કહેવાની ભાઈ દેવનું અપમાન થાય, દેવનું અપમાન ના થાય, એટલા માટે બધી રમેલની અંદર જોવા આગળ જેટલી બધી પબ્લિક બેસી હોય ને તો એ બધા લોકો સાચું કહેજો, છાતી પર હાથ રાખીને કહેજો કે તમે આપણે બધા લોકો કોઈ જગ્યાએ રમેલમાં જઈએ, જેટલા બી લોકો ધૂણતા હોય છે, આપણે બધા લોકોને 99% લોકો બધાને મનમાં ખબર હોય છે કે અરે ઢોંગ કરે, પાખંડ કરે, કોઈ ધૂણતો નહીં, ખાલી ઇન્દમ પેલો ડીજે વગાડે, ખાલી લોકો ડીજેમાં નાચતા હોય, પેલો ખાલી બેઠા બેઠા નાચવાના ઢોંગ કરે છે, બીજું કોઈ હોતું નહીં.
એટલે સાચા ભુવા બહુ ઓછા છે. 1% ભુવા સાચા નહીં કે જેને સાચી માતા આવતી હોય, માતાની પ્રેરણા તમારા દુઃખ દૂર કરતા હોય. અને એવા સાચા લોકોના લીધે ખોટા લોકો ટકી રહ્યા છે. એટલે થોડા જાગૃત થવાની જરૂર છે, થોડી કોમન સેન્સ વાપરો ને આવું તો બધું બનતું જ રહે. જોન તો ફલાણી વિધિ કરવાની, ફલાણું કરવાનું, ફલાણું દેવ નરન, હા નરન, તે નરન, પિતૃદોષ નરસ ને આપણને આપણો કર્મ સિવાય કોઈ નડતું નહીં. દુનિયાના હો ભુવા બોલાવો, ગમે એટલી વિધિઓ કરો, જપ તપ કરો, હવન કરાવો, આપણે આપણા કર્મ સુધારીએ, એમની નીતિના સુધારીએ, લોકોનું કરી નાખવાની ભાવના રાખીએ તોય આપણું ભલું થાય. પણ જે બધા આવા ઢોંગી ભુવાઓ છે, જે લોકોનું વેતરી નાખવાની ફિરાકમાં હોય, જે લોકોના માતાજીને કે ભગવાનની આડમાં લોકોને ડરાઈ ડરાઈ ધમકાઈને કે ગમે તે વિધિનામાં પૈસા પરાતા હોય, છેલ્લે તમે આવા લોકોની દશા જોઈ લેજો. ઈવાનું કર્મ તીવન પાછું ફરાપ આવી જતું હોય છે. પણ ઈવાના કર્મનું ફળ મળે ત્યારે મળે, ત્યાં સુધી આપણે તો લૂંટાઈએ છીએ ને. આપણે તો અત્યારે તો આપણે લોકો ભણેલા ગણેલા મૂર્ખ કહેવાઈએ. એટલે હું કોઈ ભુવાઓનો વિરોધ નહીં કરતો, કોઈ માતાજીનો વિરોધ નહીં કરતો, કોઈ દેવનો વિરોધ નહીં કરતો, પણ આવા ઢોંગી લોકોથી તમે થોડા સાવધાન રહી જાઓ. કોઈ ભુવાને બોલાવો, એકવાર બોલાવો, બે વાર બોલાવો, થોડી પોતાની કોમન સેન્સ વાપરો. અત્યારે તો લોકો એટલા હોશિયાર છે કે એક ડૉક્ટરને બતાવ્યું, બીજા ડૉક્ટરને બતાવ્યું, ત્રીજા ડૉક્ટરને બતાવ્યું, ફરક ના પડે લોકો ડૉક્ટર બદલી નાખે છે. અમુક લોકો એવા હોય કે એક જ ભુવાને 10 વાર બોલાવશે, ફરક નહીં પડતો, છેલ્લા પછી એના ઉપર આરોપ લગાવી દે કે આ ભુવાએ મારા આટલા પૈસા લૂંટી લીધા. તો જેટલો ગુનેગાર ભુવો છે એટલા ગુનેગાર ભુવાને બોલાવનારા લોકો છે. અને જે લોકો પોતે ભુવાના હાર પહેરાવે છે એ લોકો એના લાફો મારે છે. તો બોલાવીએ વખતે આપણે ખ્યાલ ના આવે, એકવાર બોલાય, બે વાર બોલાય, આપણે એને ઓળખી નાખીએ. કોઈક આપણને ડફોર બનાવી જાય એ એની ભૂલ છે, પણ આપણે ડફોર બની જાય એ આપણી ભૂલ તો ખરી ને. એટલે હું નહીં કોઈનું સમર્થન કરતો કે નહીં કોઈનો વિરોધ કરતો, પણ ખરેખર આપ લોકોને થોડું જાગૃત થવાની જરૂર છે. આપ લોકો કઈ સદીમાં જીવી રહ્યા છીએ? આપ લોકો બીજા બધા દેશ જુઓ, વિજ્ઞાન કેટલું પહોંચ્યું, આપણે લોકો તો દિવસે દિવસે ભૂગર્ભમાં જઈ રહ્યા છીએ. ભગવાન છે, માતાજી છે, શ્રદ્ધા બધું જ છે. અંધશ્રદ્ધા કે શ્રદ્ધા જે કોઈ વસ્તુ જ નહીં, પણ થોડી તો આપણે પોતાની કોમન સેન્સ વાપરીએ ને. હા, કોઈ ગાડરિયા પ્રવાહની જેમ હું હેડ્યું જવાનું એમ નહીં વિડીયો. અને નથી કહેતા કે સત્ય કડવું હોય છે, પણ જૂઠા માણસો સત્ય કડવું લાગે. અમુક ઢોંગીએ છીએ, પાખંડીએ છીએ, અંધશ્રદ્ધાવાળા લોકો છે, એવાના વિડીયો નહીં ગમ્યું હોય, એ લોકો બની નેગેટિવ કોમેન્ટ કરે. હું એવું માને કે જે લોકો નેગેટિવ કોમેન્ટ કરે વિડીયોની અંદર, એ બધે બધા ઢોંગી, પાખંડી, અંધશ્રદ્ધાવાળા માણસો છે. બાકી સાચા માણસને કદી સત્ય કડવું લાગે જ નહીં. વિડીયો પસંદ આવે તો તમે વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, ચેનલ, અને તમારો જે પ્રતિભાવ હોય, તમારો પ્રતિભાવ તમે જે વિચારતો હોય કોમેન્ટની અંદર લખજો અને શેર પણ કરજો, એટલે લોકોની સમાજની અંદર થોડી જાગૃતતા આપણે ફેલાવીએ.